આખરે પરશોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યા છે પાટીદાર સમાજ. જી હા, રાજકોટમાં આજે સાંજે પાટીદારોની ચિંતન બેઠક થઈ રહી છે. કડવા અને લેવા પાટીદારોની સંયુક્ત બેઠકનું આયોજન છે. પાટીદાર સંસ્થાઓના ટ્રસ્ટીઓ અને નેતાઓને આમંત્રણ અપાયું છે. માફી માંગવા છતાં ક્ષત્રિયોના વિરોધથી પાટીદારો નારાજ થઈ રહ્યા છે. આ એક મોટી ખબર. આખરે આજે પાટીદાર સમાજ ખુલ્લેને સમર્થનમાં આવી રહ્યો છે પરશોત્તમ રૂપાલાના. કહી રહ્યો છે કે વારંવાર માફી માંગી છે તો માફી મળવી જોઈએ. અને પાટીદાર સંસ્થાઓના ટ્રસ્ટીઓ અને નેતાઓ પણ આખરે ખુલીને મેદાનમાં આવ્યા છે અને રૂપાલાના સમર્થનમાં પાટીદાર સમાજ આજે આવી રહ્યો છે. રાજકોટમાં પાટીદાર સંસ્થાઓ, ટ્રસ્ટોના જે નેતાઓ જે છે એ પણ આજે સામે આવ્યા છે. તો હવે સવાલ એ છે, વટનો સવાલ છે. એક તરફ ક્ષત્રિય સમાજ માંગ કરી રહ્યો છે કે રૂપાલાની ટિકિટ રદ સિવાય કશું અમને ખપે નહીં, કશું અમને જોઈએ નહીં, ટિકિટ રદ ન થાય. બીજી તરફ પાટીદાર સમાજ કહી રહ્યો છે કે માફી મગાઈ ચૂકી છે તો આટલો બધો વિરોધ કેમ? તો રાજકોટની અંદર પાટીદાર સંસ્થાઓના ટ્રસ્ટીઓ, નેતાઓને આમંત્રણ મળ્યું છે અને ગુજરાતની રાજનીતિની અંદર બે મોટા સમાજ હવે સામ સામે આવી રહ્યા છે. પાટીદાર સમાજ પણ ખુલીને રૂપાલાના સમર્થનમાં, ક્ષત્રિય સમાજ ખુલીને રૂપાલા સામે હલ્લાબોલ કરી રહ્યું છે, વિરોધ વ્યક્ત કરી રહ્યો છે. અને આ પરિસ્થિતિની વચ્ચે ગૌરવ અમર સાથે રાજકોટથી જોડાઈ ગયા છે. ગૌરવ, અત્યાર સુધી ક્ષત્રિય સમાજ લડી લઈ રહ્યો છે અને છેક સુધી કહી રહ્યો છે કે ટિકિટ સિવાય, રદ સિવાય કોઈ માગણી નહીં. હવે પાટીદાર સંસ્થાઓ પણ મેદાનમાં છે અને ખુલીને સમર્થન રૂપાલાને કરી રહ્યા છે. કઈ કઈ સંસ્થાઓ આવી છે, કોણ છે આ લોકો, શું આ ભાજપ સમર્થિત લોકો છે કે પછી ખરેખર સંસ્થાઓ છે? ગૌરવ.
જનક, પ્રથમ દિવસે જ્યારે જે આ વિડીયો છે તે પરસોત્તમ રૂપાલાનો વાયરલ થયો હતો ને ત્યારથી જ જે ક્ષત્રિય સમાજની અંદર એક વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. હવે ક્યાંક ક્ષત્રિય સમાજ છે તે લડી લેવાના મૂડમાં છે અને ક્ષત્રિય સમાજે સ્પષ્ટ કહી દીધું છે કે જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ નહીં કરવામાં આવે તો આગામી દિવસોની અંદર ઉગ્ર આંદોલન છે તે ગુજરાતભરની અંદર કરવામાં આવશે અને જેટલી પણ જે ક્ષત્રિયની જે બેઠકો છે કે જ્યાં ક્ષત્રિયોનું મતદાન વધારે છે તે તમામ જગ્યાએ ક્ષત્રિયાણીઓ ફોર્મ ભરશે. સાથે સાથે જે રીતના હવે ક્યાંક પાટીદાર આગેવાનો છે તે પણ મેદાને આવ્યા છે અને પરસોત્તમ રૂપાલાનો ખુલીને સમર્થન છે તે કરી રહ્યા છે, એટલે કે ક્યાંક હવે ક્ષત્રિય વર્સિસ પાટીદાર થતું હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. રાજકોટની અંદર આજ સાંજ સુધીમાં પાટીદાર સમાજની બેઠક મળે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. અત્યારે સાપર વેરાવળની અંદર જે પાટીદાર જે આગેવાનો છે તેમનો ફેક્ટરીની અંદર ક્યાંક મિટિંગ છે તે કરી રહ્યા હોવાના અહેવાલો સૂત્રો પાસેથી મળી રહ્યા છે, પરંતુ આજે સાંજ સુધીમાં સત્તાવાર રીતે એક મોટી મિટિંગ છે તે કરશે અને જે પરશોત્તમ રૂપાલા છે કે તેમને સમર્થન કઈ રીતના કરવું, ક્ષત્રિય સમાજની સામે પાટીદાર સમાજે કઈ રીતના મેદાને ઉતરવું, આ તમામ મુદ્દાઓ પર ચર્ચા છે તે કરવામાં આવશે. ભાજપ સમર્પિત જે પાટીદાર આગેવાનો છે કે તેઓ આ બેઠકની અંદર અત્યારે ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે. લેવા અને કડવા પાટીદાર બંને સમાજના જે લોકો છે તે આ બેઠકની અંદર ઉપસ્થિત છે તે રહેશે તે પ્રકારનો એક વિડીયો મેસેજ છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે તે કરવામાં આવ્યું છે.
જી,
એટલે કે હવે ક્યાંક જ્યોતિબેન ટીલવાએ જે પહેલ સૌથી પહેલા પાટીદાર સમાજમાંથી કરી હતી અને સોશિયલ મીડિયા ઉપર પરશોત્તમ રૂપાલાનું સમર્થન કર્યું હતું. હવે એક બાદ એક પાટીદાર સમાજના આગેવાનો છે તે મેદાન આવી રહ્યા છે અને આગામી દિવસોની અંદર પાટીદાર સમાજ પણ ક્યાંક બેઠકો કરી અને પરશોત્તમ રૂપાલાના સમર્થનમાં આવીને ક્યાંક આ જે ક્ષત્રિય સમાજનો વિરોધ છે તે ઠારવા માટેના પ્રયાસો કરે તેવા પણ પૂરા સંકેતો છે તે જોવા મળી રહ્યા છે. પરંતુ ક્ષત્રિય આગેવાનો સ્પષ્ટ કહી રહ્યા છે કે પાટીદાર સમાજ સાથે તેમને કોઈ વાંધો નથી, પરંતુ પરશોત્તમ રૂપાલા દ્વારા જે વેણ બોલવામાં આવ્યા છે તેની સામે જ વાંધો છે અને પરશોત્તમ રૂપાલાને જ હટાવવામાં આવે તેવી માંગ છે તે ક્ષત્રિય આગેવાનો કરી રહ્યા છે. જી જનક.
પણ ગૌરવ, એક સવાલ એ છે કે ચૂંટણી ટાઈમે જ્યારે ક્ષત્રિય સમાજ અને આમાં એક થઈ છે કે જ્ઞાતિ બહુ હાવી થઈ રહી છે, મેં આ મારા જ્ઞાતિનો માણસ છે તો હું એને સમર્થન કરીશ અને ક્ષત્રિયો કરી રહ્યા છે, અમે વિરોધ કરીએ છીએ, આનાથી એક મેસેજ તો ખોટો જઈ રહ્યો છે કે ચૂંટણી આવી એટલે બધા જ લડી મળી રહ્યા છે, તો આ મેસેજ ન જાય એની પણ જિમ્મેદારી રાખવી પડશે, નહીં તો આપણે પરિણામ જોઈએ જ છે આનું.
જનક, રાજકોટ લોકસભાની જે બેઠક છે તેના પર ક્ષત્રિય મતદારો છે તે 40% કરતાં વધુ મતદારો છે અને ખાસ કરીને આ બેઠક પર પરશોત્તમ રૂપાલાને જ્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી ટિકિટ આપવામાં આવી ત્યારે તમામ સમાજના લોકોએ પરશોત્તમ રૂપાલાને સ્વીકાર્યા હતા, પરંતુ તેમના દ્વારા જે રીતના ક્ષત્રિય સમાજ પર જે ટિપ્પણી કરવામાં આવી ને તેને કારણે ક્ષત્રિય સમાજ છે તે નારાજ થયો છે. પરંતુ તે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં નારાજ નથી થયો, પરશોત્તમ રૂપાલાના પર્સનલી તેમના વિરુદ્ધમાં નારાજ છે તે થયા છે. પરંતુ ક્યાંક હવે પાટીદાર સમાજ છે તે પરશોત્તમ રૂપાલાના સમર્થનમાં આવી રહ્યા છે, એટલે કે ક્યાંક હવે આની અંદર સમાજ છે તે સામે આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે.
ગૌરવ, આમાં એ ગૌરવ એક મિનિટ ગૌરવ, કયા કયા ટ્રસ્ટ આવી રહ્યા છે, કયો કયો ખોડલધામ સમર્થનમાં આવી રહ્યો છે, પછી બીજા બધા જે સ્થાનિક જે છે ત્યાં એ બધા સમર્થન, એ મેસેજ છે કે ખાલી આ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે ને એ જે ટ્રસ્ટ ચલાવે છે એ લોકો છે, ક્લિયર કટ મારે સમજવું છે.
પરંતુ જે રીતના જનક, સ્પષ્ટ વાત છે કે પરશોત્તમ રૂપાલાના સમર્થનની અંદર આ બેઠક છે તે બોલાવવામાં આવી છે, એટલે કે ભારતીય જનતા પાર્ટી સમર્પિત જેટલા પણ લોકો છે, કાર્યકર્તાઓ છે તેઓ મેદાને આવ્યા છે. હજુ સુધી ઉમિયાધામ સિદ્ધસર હોય, ઉમિયાધામ ગાંઠીલા હોય કે પછી ટ્રસ્ટ સંસ્થા હોય તેમના દ્વારા હજુ સુધી સત્તાવાર રીતે કોઈ સમર્થન છે તે જાહેર કરવામાં આવ્યું નથી.
જી
નરેશ પટેલ કે જેઓ અત્યારે ગુજરાતની બહાર છે, જયરામ પટેલ કોઈના ટેલિફોનિક ફોન ઉપાડતા નથી, પરંતુ તેઓ આ બેઠકની અંદર હાજર રહે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તે આ બેઠક ક્યાંક જે ભાજપ સમર્પિત બેઠક છે તે માનવામાં આવી રહી છે. સાથે જ જે પાટીદાર યુવાનો છે કે તેમને ક્યાંક આ આખું નિવેદન અથવા તો પરશોત્તમ રૂપાલા દ્વારા જે વેણ બોલવામાં આવ્યા છે તે અંગે પૂરી જાણકારી ન હોય અથવા તો જે લોકો અત્યારે મેદાને ઉતર્યા છે તે ક્યાંક પાટીદાર અનામત આંદોલન વખતે જે ભાજપ વિરોધમાં હતા, પરંતુ હવે ક્યાંક ભાજપની સાથે છે, આ પ્રકારના જે યુવાનો છે કે તે અત્યારે બેઠક કરે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે.
જી
જો કે આ માહિતી જે મળી રહી છે તે સૂત્રો પાસેથી મળી રહી છે. સત્તાવાર રીતે હજુ સુધી કોઈ પણ સંસ્થા છે પાટીદારની તેમના દ્વારા આ બેઠકને સમર્થન આપવામાં નથી આવ્યું. હવે આગામી સમયની અંદર આજ સાંજ સુધીમાં કઈ રીતના કઈ કઈ સંસ્થાઓ છે તે આ બેઠકની અંદર જોડાય છે તે જોવું મહત્વનું રહેશે.
બિલકુલ
જી જરૂર.
બિલકુલ બિલકુલ. ગૌરવ, આપ આપણી પાસે ફરીથી આવશે, એક મોટી ખબર આપી રહ્યા છે. પણ જે રીતે ગોંડલની અંદર જયરાજસિંહ જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે એમને જે રીતે કર્યું હતું, ક્ષત્રિય સમાજનું સંમેલન કર્યું હતું, એ જ રીતે પાટીદાર સમાજ પણ અહીંયા ભારતીય જનતા પાર્ટી સમર્થિત પાટીદાર સમાજ અહીંયા સમર્થનમાં આવ્યો છે પરશોત્તમ રૂપાલાના. અને હવે અન્ય કઈ કઈ સંસ્થાઓ પાટીદારના સમર્થનમાં આવે છે એના ઉપર સૌની નજર છે.